એવું છે.
હા હા માલજી આમ અહીંથી ના એ એટલે અહીંયા રહોડું છે.
હાલો તો
હાલ ભાઈ, બાપુ અહીં બેઠા.
હા છે એમ. અરે આ પટજીના ચરણમાં ભૂદેવ નમન કરે છે.
અરે આ ભૂદેવ, પડિયા રાજા પણ તમને નમણું કરે છે. અરે હા ભૂદેવ, ક્યાંથી આવો છો અને આજ મારા રાજની અંદર શું કાર્ય લઈને આવી રહ્યા છો?
અરે આ મહારાજા આવું છું પોકણ ગટ્ટી બેલે સગુણા નારિયેળ ઝીલાવા.
અરે નહીં નહીં ગોરદેવ, એ વાત તો કદાપી ન બને, કારણ કે મારા નાથ મહારાજાને વીસ વીસ વર્ષથી વેર ચાલે છે, બાવીસ વર્ષથી અબલા છે. માટે જે રસ્તે આવે ને એ જ રસ્તે પાછા લઈ જાઓ, નકર ધરતી માથે જુદા કરે.
એ ગુરુદેવ, હાલ નીકળ, નકર આ આ સિંહોની તરવાર તને હગી નહીં થાય.
આ મહારાજ કેમ આટલા બધા ખારા થઈ ગયા?
તારા થઈ જાય ને ઈ સોલરના પાણી એના એટલે.
હા એવું છે એમ?
હા સમજ્યા? હાલ તું વહી જ જા, હાલ ગાયો ગા વહી જ જા મારા ભાઈ, હાલ તું જે હોય તો એમ નો મારા બાપુ થઈ ગયા ગરમ, હવે તારું પત છે જ નહીં, નીકળ હાલ.
ખાલી પોકણ કરવાનું નામ લીધું તો ખારા થઈ ગયા. ના જવાનું નથી હો, હું નારિયેળ ઝીલાવીને જવાનું. બાપુ તમારે મનાવવા પડશે, મનાવવા પડશે.
બાપુને મનાવવા પડશે?
હા
હવે મનાવા નથી, હવે એકદમ હું કહું છું, એકદમ એકદમ જાય, બરોબર?
એક વાર ગઈ આવો.
ટાઈમ નથી, એકદમ હાલ્યો જા અને મનાવી લેજો.
હા જી આવો તો
માને ને તો, બાકી માને એમ તો છે નહીં, અમે બધા બાવરા જ વાયા.
એવું છે એમ?
હા યસ યસ,
હાલો તો અમને મનાઈ આવો. અરે આ મહારાજા કાં દીકરી દેવો રે ને કાં દીકરી દેવો રે.
અરે પ્રધાનજી, આ ગોરદેવની વાત સત્ય છે. રાજમાંથી પ્રતાપને આય બોલાવો.
હાલે લે, ડેડી ફરી ગયા. ક્યાં છે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે, આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે, આવજો રાજ રે દરબાર, આવજો પિંગલગઢ બોલ્યા, આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે.
આજે ભવાની માતા રે મારી માવડી રે, માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય, આજ ભવાની માતા રે મારી માવડી રે. આજે ધરતી માતા રે મારી માવડી રે, માતા લાગુ તને પાય, માતા લાગુ તને પાય, આજ ધરતી માતા રે મારી માવડી રે. આજે ઉગતા સૂર્યને પ્રતાપ નમન કરે, નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, આજ ઉગતા સૂર્યને પ્રતાપ નમન કરે. આજે કઈડે નગરીનો હું તો રાજવી રે, કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, આજ કઈડે નગરીનો હું તો રાજવી રે.
આજે પિંગલગઢ નો રે હું તો રાજ આવી રે. પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ, આજે પિંગલગઢ નો રે હું તો રાજ આવી રે. આજે કંઠે કુંડળ માથે દરિયો મુગટ, હાથમાં સિંહોની તલવાર, હાથમાં સિંહોની તલવાર, હાથ કંઠે કુંડળ માથે દરિયો મુગટ. આજે કેળે કટારી અંગે જમા પડ્યા રે. હાથમાં સિંહોની તલવાર, હાથમાં સિંહોની તલવાર, હાથ કેળે કટારી અંગે જમા પડ્યા રે. આજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. આવ્યા પિંગલગઢ મોજારી, આવ્યા પિંગલગઢ મોજાર, આજ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે પ્રધાનજી, રાજમાં બોલાવવાનું કારણ?
અરે બાપુ, તમારા ડેડી બોલાવે, કાંઈ કામ નથી પીડ્યું. તમે તો આવ્યા ભેગા ડબરી સડી દીધી. ડેડી બોલાવે.
બસ, પિતાશ્રીના ચરણોમાં પ્રતાપના નમન. શું પિતાશ્રી મારા કામ પીડ્યું?
અરે આ બેટા પ્રતાપ, પોકરણગઢના રાજા અજમલ તેમને દીકરી સગુણાના ગોરદેવ લીલુડા નારિયેળને આવે છે, તે પણ તારે સ્વીકાર કરવાનો.
નહીં નહીં પિતાશ્રી, એ વાત તો કદાપી નહીં બને, કેમ કે આપણે ને અજમલ રાજાને વીસ વીસ વર્ષથી વેર ચાલે છે, બાવીસ વર્ષથી અબુલત છે. માટે ગોરદેવને કહેજો અહીંયા એ જ રસ્તે પાછા ચાલે છે, ધરતી મસ્તક જુદા કરીશ.
અરે નહીં નહીં બેટા પ્રતાપ, પહેલા દીકરી લેશું ને પછી વેર લેશું.
બહુ સારું.
જોયું ને દાદા?